નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજે આપણે રાપર જઈ રહ્યા છીએ. આપને ખોડિયાર માના દર્શન કરાવીશ અને ખોડિયાર માનું નામ કેવી રીતના પડ્યું એ પણ આપણે જાણશી અને થોડોક ઇતિહાસ જાણશી. તો બન્યા રહેજો આજના વિડીયોમાં. મિત્રો, ખોડીયાર માં જ્ઞાતીય ચારણ હતા. તેમના પિતાનું નામ મામૈયા હતું અને તેઓ કુલ 7 બહેન અને એક ભાઈ હતા, જેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ, એટલે કે પાછળથી એમને ખોડિયારના નામેથી ઓળખીએ છીએ એ જ, અને ભાઈ મેરખીયો અથવા મેરખો. તેમનું વાહન ખોડિયાર માનું મગર છે. તેમનો જન્મ આશરે 7મી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે ખોડીયાર જયંતિ તરીકે આપણે ઉજવીએ છીએ. મિત્રો, ખોડીયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય એવો સાપ દંશ દઈ દીધો, જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતે બહેનોનો જીવ અધર થઈ ગયો અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજ પાસેથી અમૃતનો કુંભ છે, સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી શકે એમ છે. મિત્રો, આ છે ખોડિયારમાંનું મંદિર, તો આપ દર્શન કરો. આ છે મંદિરનું પરિસર, વિશાળ પ્રાંગણ છે અને ખોડિયારમાંના અદ્ભુત દર્શન થશે આપને. અને હવે આપણી કથાને આગળ વધારીએ. ભાઈ મેરખિયાનો જીવ બચાવવા માટે સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાં કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ વાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી. આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેમનું વાહન પણ મગર જ છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેમનું નામ ત્યારથી ખોડીયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેમને ખોડિયાર માના નામે જ ઓળખવા લાગ્યા. તો આ છે ખોડિયારમાં નામ પડવા પાછળની કથા અને આ ખોડિયારમાંના આપ દર્શન કરો. તો પ્રેમથી બોલો જય મા ખોડીયાર. તો મા દયાળુ છે, સૌના ભક્તોના દુઃખો હરનારી મા ખોડલને આપ પ્રેમથી શ્રદ્ધાથી યાદ કરો તો આપના દુઃખ, દરિદ્ર, સંતાપ બધું જ હરી લે છે. અને આવું મસ્ત મંદિર છે, આ આખું પરિસર છે, આપ નિહાળો. અને આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી આપના અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. આવજો, રાધે રાધે, જય મા ખોડીયાર. અને હા, કોમેન્ટમાં ખોડલમાં અને ખોડિયારમાં જરૂર લખજો.